નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ધોરણ 10થી 12માં ઉપયોગી એવા નિબંધ લેખન paryavarannu mahatv જેનું સંપૂર્ણ સોલ્યુશન જોશું. આપણી આ ચેનલ પર બીજા નિબંધના સોલ્યુશનના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો સૌપ્રથમ અહીં આપણને મુદ્દા આપેલા છે, તો તે મુદ્દા જોઈએ, જેમાં નંબર 1 પર્યાવરણ એટલે શું, નંબર 2 પર્યાવરણના પ્રકાર. તો પર્યાવરણના બે પ્રકાર છે, કુદરતી પર્યાવરણ અને નંબર 2 માનવસર્જિત પર્યાવરણ. ત્યાર પછી નંબર 3 પર્યાવરણનું મહત્વ, નંબર 4 પર્યાવરણના સૂત્રો અથવા પર્યાવરણ સ્લોગન, નંબર 5 પર્યાવરણની સુરક્ષા. તો જોઈએ સૌપ્રથમ પર્યાવરણ એટલે શું? પર્યાવરણ શબ્દ પરી અને આવરણ એ બે શબ્દોથી બનેલો છે. પરી એટલે ચારે તરફ અને આવરણ એટલે સ્તર, એટલે કે આપણી આજુબાજુ જે પણ દેખાય છે અથવા તો અદૃશ્ય છે તે પર્યાવરણ છે. બીજા શબ્દોમાં કહીએ તો એમ કહી શકાય કે છોડ, પ્રાણીઓ, હવા, પાણી, પ્રકાશ, માટી વગેરે જે આપણી આસપાસ છે, જેમાં તમામ જીવંત જીવો રહે છે તેને પર્યાવરણ કહેવાય છે. પર્યાવરણ એટલે માનવની આસપાસ રહેલ સામાજિક, આર્થિક, જૈવિક, ભૌતિક અને રાસાયણિક ઘટકોનું માળખું. સામાન્ય અર્થમાં કહીએ તો પર્યાવરણ એટલે આસપાસનું આવરણ. અંગ્રેજીમાં પર્યાવરણ માટે એન્વાયરમેન્ટ શબ્દ વપરાય છે, જે ફ્રેન્ચ શબ્દ ઇન્વાયરર પરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ પડોશ એવો થાય છે. તો પર્યાવરણના મુખ્ય ત્રણ ઘટકો છે. નંબર 1 જલાવરણ, નંબર 2 મૃદાવરણ અને નંબર 3 વાતાવરણ. તો જલાવરણ એટલે સાગર, હિમ, શિખરો, નદીઓ અને વરસાદ. વાતાવરણ એટલે હવા તેમજ મૃદાવરણ એટલે પૃથ્વીની સપાટી પર આવેલું માટીનું આવરણ. ત્યાર પછી જોઈએ પર્યાવરણના પ્રકાર. તો પર્યાવરણને મુખ્યત્વે બે વિભાગમાં વહેંચવામાં આવે છે. નંબર 1 કુદરતી પર્યાવરણ અને નંબર 2 માનવસર્જિત પર્યાવરણ. તો તેમાં સૌપ્રથમ જોઈએ કુદરતી પર્યાવરણ. તો કુદરતી પર્યાવરણના બે પ્રકાર પડે છે, જેમાં નંબર 1 સજીવ પર્યાવરણ તથા નંબર 2 નિર્જીવ પર્યાવરણ. તો સજીવ પર્યાવરણમાં સૂક્ષ્મ જીવો, જીવાણુઓથી માંડીને બધા જ પ્રકારના નાના તેમજ મોટા પશુઓ, પંખીઓ, કીટકો, શેવાળ, લીલ જેવી લીલી વનસ્પતિથી માંડીને ઘાસ, છોડ, વેલા અને વૃક્ષો જેવી વનસ્પતિઓનો સમાવેશ થાય છે. જ્યારે નિર્જીવ પર્યાવરણમાં હવા, પાણી, ઉષ્ણતા, તાપમાન જેવા ઘટકોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત નિર્જીવ પર્યાવરણમાં નદીઓ, પર્વતો, સાગર, સરોવરો વગેરેનો સમાવેશ કરી શકાય છે. પર્યાવરણના સજીવ અને નિર્જીવ ઘટકો પૃથ્વી પરના સજીવોને ટકાવી રાખવા માટે એકબીજા સાથે સાતત્યપૂર્ણ પ્રક્રિયા કરતા રહે છે. ત્યાર પછી તેમાં નંબર 2 જોઈએ તો માનવ સર્જિત પર્યાવરણ. કુદરતી પર્યાવરણમાંથી માનવે તેની સર્જન શક્તિ દ્વારા જે વસ્તુઓનું નિર્માણ કર્યું છે તે તમામનો માનવ સર્જિત પર્યાવરણમાં સમાવેશ થાય છે. જેમ કે ઘરો, કારખાના, શહેરો, બિલ્ડિંગો, પુલો, વિવિધ પ્રકારની વસ્તુઓ, ખોરાક તેમજ કુદરતી પર્યાવરણને દૂષિત કરતા વિવિધ પ્રકારના કચરાઓ. ત્યાર પછી જોઈએ paryavarannu mahatv. તો આપણા જીવનમાં પર્યાવરણ ખૂબ મહત્ત્વનું છે. પર્યાવરણ દ્વારા જ પૃથ્વી પર જીવન શક્ય છે. જો આપણે આજે જીવંત હોઈએ તો તેમાં પર્યાવરણનો મોટો હાથ છે. એક સારું અને સ્વચ્છ પર્યાવરણ આપણને વધુ સારી રીતે જીવવા માટે મદદ કરે છે. તમે સૌ જાણતા જ હશો કે આપણે શ્વાસ લેવામાં ઓક્સિજન લઈએ છીએ તેમજ ઉચ્છ્વાસમાં કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ. પરંતુ શું તમને એ ખ્યાલ છે કે આ ઓક્સિજન આપણને કોણ પૂરો પાડે છે? તો આ ઓક્સિજન આપણને વૃક્ષો પૂરો પાડે છે, જે પર્યાવરણનો એક ભાગ છે. બજારમાં 2.5 કિલોગ્રામ ઓક્સિજન સિલિન્ડરની કિંમત અંદાજે 6500 રૂપિયા જેટલી છે. તો તમે વિચારી શકો છો કે પર્યાવરણ પાસેથી આપણે કેટલી કિંમત ઓક્સિજન મફતમાં મેળવી લઈએ છીએ, પરંતુ તેના બદલામાં આપણે પર્યાવરણના રક્ષણની એક નાનકડી જવાબદારી પણ અદા નથી કરતા. માનવી કેટલો સ્વાર્થી છે નહીં? માનવીને આ વર્ષ કદાચ કોરોના કાળમાં પર્યાવરણની કિંમત સમજાઈ ગઈ હશે. કેટલાય લોકોને ઓક્સિજન માટે કેટલી મહેનત કરવી પડી હશે. પર્યાવરણ એ પૃથ્વીનો એક અભિન્ન ભાગ છે. પ્રાચીન સમયમાં માનવી સ્વચ્છતા પર વિશેષ ભાર આપતો હતો. તે વૃક્ષોની પૂજા કરતો હતો. આજે પણ હિન્દુ ધર્મમાં પીપળા જેવી વનસ્પતિને કાપવી તે પાપ ગણાય છે. તેનું ધાર્મિક કારણ જે હોય તે પણ પીપળો એ એવું વૃક્ષ છે કે જે આપણને 24 કલાક ઓક્સિજન પૂરો પાડે છે. પ્રાચીન કાળમાં પર્યાવરણના મહત્ત્વને ખૂબ સારી રીતે સમજી માનવીએ પર્યાવરણનું રક્ષણ કર્યું છે.
વિશ્વમાં પ્રકૃતિના સંરક્ષણનો સૌપ્રથમ પ્રયાસ ઈસુ પહેલાં ત્રીજી સદીમાં સમ્રાટ અશોકે કર્યો હતો. તેમણે પ્રકૃતિના મહત્ત્વને સ્વીકારતા વન્યજીવોના શિકાર પર પ્રતિબંધ ફરમાવ્યો હતો, જે આજે તેમના શિલાલેખો પરથી જાણવા મળે છે. પર્યાવરણ આબોહવાને સંતુલિત રાખે છે તેમજ જીવન માટે જરૂરી બધી વસ્તુઓ પણ પર્યાવરણ દ્વારા જ પ્રાપ્ત થાય છે. પરંતુ આજના સમયમાં પર્યાવરણનું મહત્ત્વ ભૂલાઈ રહ્યું છે, જેની સીધી અસર આપણા સ્વાસ્થ્ય પર પડે છે. પ્રાચીન કાળમાં મનુષ્ય પગપાળા માઇલો સુધી પ્રવાસ કરતા હતા. પ્રાચીન સમયમાં મનુષ્યને પ્રકૃતિ દ્વારા સંપૂર્ણ પૌષ્ટિક શાકભાજી, ફળો વગેરે પ્રાપ્ત થયા હતા અને માનવી દિવસભર તેને જ આરોગતો હતો, જેથી તેને ભરપૂર ઉર્જા મળતી હતી. તેમને આખા જીવન દરમિયાન ભાગ્યે જ કોઈ રોગ થતો હતો. પરંતુ આજના સમયમાં મનુષ્ય જે પણ કંઈ ખાય છે તે નકરી દવાઓના ઉપયોગથી બનાવવામાં આવે છે. વધુ ઉત્પાદનની હોડમાં સેન્દ્રિય ખાતરો અને જંતુનાશકોના વધુ પડતા ઉપયોગથી ખોરાકની ગુણવત્તા ઘટી ગઈ છે. જેથી આરોગ્યની આટલી બધી સુવિધાઓ ઉપલબ્ધ હોવા છતાં માનવીનું સરેરાશ આયુષ્ય ઘટી રહ્યું છે. ત્યાર પછી જોઈએ પર્યાવરણના સૂત્રો અથવા પર્યાવરણ સ્લોગન, જેમાં નંબર 1, છોડમાં રણછોડ અને પ્રકૃતિમાં પરમેશ્વરનો વાસ હોય છે. નંબર 2, સ્વચ્છતા ત્યાં પ્રભુતા. નંબર 3, જળ એ જ જીવન. નંબર 4, પર્યાવરણનું રોકવા પ્રદૂષણ કરવું પડશે વૃક્ષારોપણ. નંબર 5, વૃક્ષ પશુ પંખી છે ધરતીનું ધન જેનું કરીએ મનથી જતન. નંબર 6, વન બચાવો, પર્યાવરણ બચાવો, જીવન બચાવો. નંબર 7, વન્ય પ્રાણી પર્યાવરણનું ઘરેણું છે. નંબર 8, પર્યાવરણ બચાવવું હોય તો પર્યાવરણના જીવોને જીવવા દો. નંબર 9, ઓઝોનમાં પડ્યા ગાબડા, દાઝી ગયા ગામડા. નંબર 10, આપણા સૌનો એક જ સૂર, ચાલો કરીએ પ્રદૂષણ દૂર. નંબર 11, વાયુ બગડશે તો આયુ કથળશે. નંબર 12, પર્યાવરણ માટે એક જ નારો, જળ, જમીન અને વાયુ સારો. નંબર 13, પર્યાવરણ દુરસ્ત તો આપણે તંદુરસ્ત. નંબર 14, શુદ્ધ હવાને સ્વચ્છ પાણી, લાંબુ જીવશે હર કોઈ પ્રાણી. નંબર 15, પર્યાવરણ છે પ્રકૃતિની શાન, જાળવી રાખો તેની જાન.
નંબર 16, પર્યાવરણની જાળવણી સૌની સમૃદ્ધિ. નંબર 17, પર્યાવરણ આપણી માતા, તેના વગર ક્યાંથી સાતા. નંબર 18, વૃક્ષની સંભાળ પર્યાવરણની સમૃદ્ધિ. નંબર 19, પર્યાવરણ એટલે વરદાન, પ્રદૂષણ એટલે અભિશાપ. નંબર 20, વૃક્ષો પર ફળો ન લાગે, નદીમાં ન રહે નીર, પર્યાવરણ પ્રદૂષણ થતાં જર્જર બન્યું શરીર. ત્યાર પછી જોઈએ પર્યાવરણની સુરક્ષા. તો માનવ જીવન એ પર્યાવરણને આભારી છે. તેથી માનવી જે ઝાડની ડાળી પર બેઠો છે, જેના પર તે મોટો થયો છે, તે ડાળની સંવર્ધન અને સંરક્ષણની જવાબદારી તેણે સ્વીકારવી જ પડે. અમેરિકાના પ્રકૃતિ શાસ્ત્રી સ્વ રાસેલ કોર્સ 1962માં તેમના પુસ્તક સાયલન્ટ સ્પ્રિંગમાં ચેતવણી આપી હતી કે માનવી કુદરત પર વિજય મેળવવાની ઘેલછા છોડશે નહીં તો તેના હાથે જ નક્કી આ પૃથ્વીનો વિનાશ કરશે. પર્યાવરણ એ ભાવિ સંતાનો માટે જગત નિર્માતાએ આપણને સાચવવા આપેલી અનામત છે અને કોઈ જ્યારે આવી અમૂલ્ય જીવનદાયી અનામત આપણને સાચવવા આપે ત્યારે આપણી જવાબદારી ખૂબ વધી જાય છે. એટલે જ તો ભારતના બંધારણની મૂળભૂત ફરજોને લગતી કલમ 51AGમાં જંગલો, સરોવર, નદીઓ અને વન્યજીવોની સુરક્ષા અને વિકાસ તથા બધા જીવો પ્રત્યે સહાનુભૂતિ દાખવી એ દરેક ભારતીય નાગરિકની ફરજ બનાવવામાં આવી છે. આનાથી એ બાબત સ્પષ્ટ થાય છે કે આઝાદ ભારતમાં પર્યાવરણ પ્રત્યે ભારે ચિંતા પહેલેથી જ કરવામાં આવી છે. પર્યાવરણની જાળવણી કરવી તે માટે જવાબદાર નાગરિક તરીકે આપણા યોગદાનને જાણીએ અને જવાબદારીની સભાનતા કેળવીએ. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો. ફરી મળીશું આપણે આવા નિબંધના સોલ્યુશન સાથે.